स्टीलનો કચરો કરો, અડધો ફૂટ બહાર કાઢી અને સ્ટીલનો કચરો કરો.
જય ભીમ, જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ, જય ભીમ.
बौद्ध धर्म की क्या पहचान?
मानव मानव एक समान।
बौद्ध धर्म की क्या पहचान?
मानव मानव एक समान।
जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। आवाज दो, हम एक हैं। आवाज दो, हम एक हैं। Babasaheb Ambedkar अमर रहो। Babasaheb Ambedkar अमर रहो,
અમર રહો.
તમે આમ આમ છેક સુધી લાઈવ ચાલુ જ રાખજો, જ્યાં સુધી હાલે ત્યાં સુધી કાર્યક્રમ આમ નામ ટૂંકમાં.
ઓકે.
બરોબર, લાઈવ છે ફેસબુકમાં.
આવો, જય ભીમ, જય ભીમ, જય ભીમ. નમો બુદ્ધાય, જય ભીમ સાથીઓ. 1 જાન્યુઆરી ભીમા કોરેગાંવ શૌર્ય દિવસ. અત્યારે બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરની પ્રતિમાએ ભીમા કોરેગાંવ શૌર્ય દિવસનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે.
જિલ્લા પંચાયતમાં
આપણો બેનર નથી લેવાનું તો?
હે?
આપણો બેનર લાવે?
હા, લાવે ને. પણ એ કે નથી લગાવ્યું.
મને ફોન આવ્યો કે તમારા કાર્યક્રમમાં શું છે?
ઉભા રહીજો, ઉભા રહીજો.
ખાસ લેજો.
હા, તમારી વાત સાચી. આ તો આમ નો આ આમ લેવું પડે તો.
Doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar, जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। જય ભીમ, જય
હા સાહેબ.
કાકા, હાથ રાખજો, ફોટો પડે, હાથ રાખજો.
સાથીઓ, આજે 1 જાન્યુઆરી 1818માં એક ઐતિહાસિક ઘટના બની રહી હતી. તેમાં 1828 પેશવાઈ સામે 500 મહાર સૈનિકોએ લડાઈ લડીને એક ઐતિહાસિક જીત મેળવીને ઇતિહાસ રચ્યો હતો. તો અહીંયા Retired Employees Education and Welfare Trust દ્વારા બોરડી ગેટ ખાતે બાબા સાહેબની પ્રતિમા, બાબા સાહેબના મિશનને યાદ કરીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આપ લાઈવ નિહાળી રહ્યા છો. અહીંયા ઉપસ્થિત ઓબીસી સમાજના, એસસી સમાજના, પછાત સમાજના લોકો મળીને આ કાર્યક્રમનું સેલિબ્રેશન કરી રહ્યા છે. આજના દિવસનો ગૌરવ ઉજવીને બાબા સાહેબના જે વિચાર હતા એ વિચારોને ઉજાગર રાખવાના સતત પ્રયત્ન કરી રહ્યા છે. આપણી વચ્ચે ઉપસ્થિત કે બોરીચા સાહેબ છે, પરમાર સાહેબ છે, ચિમનભાઈ છે, જે પોતે ઓબીસી સમાજમાંથી આવે છે. બધા રિટાયર્ડ ઓફિસર સાહેબો પણ છે, જે બાબા સાહેબની જે મુવમેન્ટ છે એને આગળ વધારવાના પ્રયત્ન કરી રહ્યા છે. આજના દિવસને યાદ અપાવીને સમાજના લોકો વચ્ચે આજના દિવસનો જે મેસેજ જાય એના માટે સતત પ્રયત્નશીલ છે.